સત્તરસો ને ચાલીસ રૂપિયા.
સત્તરસો ચાલીસ રૂપિયા અમને લાસ્ટ એમ નહીં, એવી જગ્યાએ અમને રોક્યા જ્યાંથી હવે અમારી પાસે પૈસા માંગે છે.
ન્યાય અમારે.
આપ ઇનકો લોકલ લેંગ્વેજ में આપકે યહાં પે ક્યા બોલતે હો?
કુકડું.
અચ્છા, કુકડું બોલતે હો. આપણે પહેલી વાર અટલ ટનલની અંદર એન્ટર થયા હતા અને અમે એક્સિટ પણ થઈ ગયા છે. ઓ વાવ, ઓહો, સ્નો, અહીંથી સ્નો પણ મળી ગયો અમને. અમે તો ગુજરાત છે, અંદર आ सकते हैं? पहले कैंप के लिए पूछना था आपको, यहाँ पे कहीं पे कैंप लगा सकते हैं? Yes, sure sure, thank you. Travellers है तो आज नाइट मतलब छोसा था यहाँ पे, तो हम कैंपिंग लगाना चाहते हैं। आप हम जो ताज़ा सफर। अच्छा, ये वाला लकड़ी यहाँ से होता है। अच्छा, लकड़ी और गोबर का जो पे वो रहता है वो चपाती चपाती। So hey YouTube family, good morning, કેમ છો બધા મજામાં ને? પહેલા તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. ભાઈ, બ્લોગની શરૂઆત છે ને સીધા આપણે Manali થી કરીએ છીએ અને તમને ખબર જ હશે કે મેં રૂમ લીધો હતો, કેમ કે મારા ડેટા એડિટ કરવા હતા અને કાલે સવારમાં વહેલા નીકળવું હતું, બટ ફિર ભી અમે આજ લેટ થઈ ગયા ને લેટ એવા થયા ને, આ જોવો તો ખરા અમારા કપડા જે રાતે તમને આજે તમને કહેતા ભૂલી ગયો, અમે રાતે છે ને મેં કપડા બધા ધોયા હતા, હું બધા મેલા થઈ ગયા હતા, ધોવા જરૂરી હતા. એટલા મેલા છે ને કે વાત ના પૂછો, હજી લીલા છે, આમ જો હુકાણા નથી. રાતે આખી રાત અમે આ પંખો ચાલુ કર્યો હતો, પણ હવે અમારે એમને ભરવા જોઈએ. બાકી આવો કંઈક રૂમ હતો અમારો મસ્ત મજાનો, અને અહીંથી તમને વ્યૂ દેખાડું બહારનું, તમને દેખાડું લાવો. આ જો ખાલી અહીંથી બાલ્કનીથી અમારો વ્યૂ, કંઈક આવો રસ્તો છે, એકદમ રસ્તાના કાંઠે જ અમે રૂમ લીધી હતી. બાકી હવે ખાઈ ફટાફટ પેકિંગ કરીએ. ભાઈ વજન વધી ગયો, લીલા કપડા લીલા કપડા, let's go ભાઈ, નીચે જાય ફટાફટ. અને અમારા જે ગુજરાતી ફેમિલી હતી ને એના રૂમમાં તાળું લાગેલું છે. જે રાતે મળ્યા હતા ને એ લોકોને અમારે મળવાની ઈચ્છા હતી, કે ને કે કિસ્મત નથી અમારે, કદાચ નીચે ભેગા થઈ ગયા. બાકી અમારે કોન્ટેક્ટ ખાલી ઇન્સ્ટાગ્રામમાં છે, તો કોન્ટેક્ટ કરશું, ટ્રાય કરશું ઇન્સ્ટાગ્રામમાં. હેલો બેટા, કેટલો મસ્ત છે કૂતરો, પણ બીકી લાગે કે કરડી ન જાય, જો તો જોઈ છે. કઈ નહીં ભાઈ, અત્યારે છે ને અમારે આ રસ્તા પરથી મસ્ત મજાની લિફ્ટ લેવાની છે. કૂતરો આવી ગયો છે, પણ કૂતરાનું મોઢું છે ને બીક લાગે છે, આંખ આમ જોતો આમ કરે છે. ના ના બેટા, તને મેં રમાડ લીધો તો ઉયો જા. આવું જ કરવું જાવ તમારે. બે ની બે મિનિટ નું કીધું, અમે ત્રણ મિનિટ આપી.
એ જજ સાહેબ ને ફોન કરીને કે અડધા અડધા કલાકમાં આવા અને કલાક કરી નાખે. જજ સાહેબ વાટ જોવે ત્યાં.
અમને બે મિનિટ કીધી, તમે ત્રણ મિનિટ આપી તમને, તમે અમારા ક્રોસ કરી લિમિટ.
હવે એ વાત જવા દો.
હાલો
અટલ ટનલ અહીંથી વીસ કિલોમીટર થાય, ભાડું બોલો હાલો.
હું હમણાં વિચારતો હતો કે હું તમને ને સિટીને બહાર મૂકી જાઉં, આમ મૂકો.
હે, અટલ ટનલ મૂકવા આવવાના છે.
વિચારવા નથી, અટલ ટનલ આવવાનું જ છે. હાલો અહીંથી વીસ કિલોમીટર થાય. હાલો અમે ભાડું આપી દેવું, તમારું ભાડું આપી દેશું.
ભાડું અમે આપી દેવું.
હા છે, રેડી થઈ ગયા, કઈ વાંધો નહીં, અમે ભાડું આપી દેશું તમારું પાક્કું. ને એક તમે
ભાડું આપો તો હું તમને ડાયરેક્ટ Leh Ladakh મૂકી જાઉં.
હવે ખબર નહીં ત્યાંથી બધું પૂરેપૂરો સામાન લઈ લેજો, ખબર નહીં થઈ જાય, મને વિશ્વાસ છે.
કદાચ જવાનું થઈ તો
ઘણા અહીંયા અહીંયા સુધી વિશ્વાસ છે, હવે તો અહીંયા સુધી વિશ્વાસ છે કે Leh Ladakh આવી છે જાય રે. કઈ વાંધો નહીં, આપણે ડીલ ડીલ પાંચ હજાર ના સો હજાર રેડી. એટલો ટાઈમ અમે ખાલી એટલો એવો ટાઈમ સ્પેન્ડ કર્યો, પણ અમને એમ લાગે કે અમે કેટલા દિવસથી હારે છે. હકીકતે બહુ મજા આવી.
આનું પછી ઓલું જમણવારનું ખબર છે ને?
આવું આવું થોડું કરાય, આવું થોડું કરાય. અમે નીચે ઉતર્યા તો બધું કમ્પ્લીટ ડીલ ડન થઈ ગઈ હતી. ના ના ના, નો કહેવાય, આપણે બાકી ઓલા લિસ્ટમાં નાખી દે વધારે, હે ને?
ધ્યાન રાખવું પડે.
સાચી વાત છે, સાચી વાત છે. હાલો વાંધો નહીં, તમે રેડી થાઓ હાલો ફટાફટ, એટલે આપણે પછી ભાગીએ. રેડી? આગળ જોજો ભાઈ, આ કૂતરો એટલો વફાદાર છે ને, તમને આડી ખબર પડી જાય.
હાથે ઇજ્જત નથી કાઢવાની આપણે, વફાદારી મેં તારા વખાણ કર્યા હે.
જો એમ નહીં, તમે એને પેલા બેહાડો.
અરે આગળ હવે ઇજ્જત તો સવાલ હો બીટુ.
ટેકનિક ટેકનિક
આઈએ વફાદાર તો છે ઓ ભાઈ, વફાદાર તો.
હેઠું બેહવાનું. હે,
આ લોકોને ખરીદી એટલી છે ને કે રાખવાની જગ્યા નથી. એમ તો જો ખાલી હરેક પ્લેસ માંથી થોડો ઘણો સામાન લેવાનો હે. આ જો ખાલી હવે કાર કાઢી લીધી છે ને, અમે જાય છે બધા સાથે અટટન સાઈડ. હું હું
હજી પેમેન્ટ નથી આવી ભાઈ,
ભાડે લીધી છે, પેમેન્ટ દેવાનું બાકી.
અમારે ભાડે આ કરી લીધી છે આજે, શું કેવાય, આખી કાર બાંધીને રાખી લીધી છે.
બાંધી છે ગાડી.
આ લઈને ભાગી જવાનું છે અમારે આગળ Leh Ladakh માં. હે જો તમારો ભાઈ કેટલો મસ્ત લાગે છે ને, આમાં કેટલો કચરો ખબર પડી ગયા આગળ. જો કેટલા ભાઈ મસ્ત લાગે છે, સાફ સફાઈ કરે છે. અમે બે ભાઈ ઊભા છે પાછા. આ ભાઈ થોડીક જેકેટ લઈને ઊભા.
બાંધેલી છે આપણે યાર.
હા ભાઈ હા, ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
હાલો હાલો, રેડી થઈ જાઓ. આવજો આવજો આવજો. આજે જગ્યા દેખાણી ને એમાં અમે એટલા શોટ લીધા ને તમે વાત ના પૂછો. હવે ભાઈ છે ને થંબનેલ માટે એક ફોટો પાડવાનો છે, તો ફોર વ્હીલમાં એ લોકો અંદર જાહે અને અમારે એક પ્યારો એવો ફોટો પાડવો છે થંબનેલ નો, ભાઈનો જેકનો. જો કેવી રીતે થંબનેલ પાડીએ ને આજ તમને બિહાઇન્ડ the scene દેખાડી આગળ. રેડી રેડી, આ ટાઈમલેસ છે. આવા હતા મારા બિહાઇન્ડ the scene.
ક્યાં જવાનું છે ભાઈ આપણે?
Sirsu
Sirsu. અહીંથી બસો ને ત્રણ kilometre, બસો ને ત્રણ કિલોમીટર થાય.
two zero three kilometre
તમારું ભાડું બોલ નાખો હાલો.
આજ થઈ જાય. કેટલું છે ઇન્ક્લુડ તો કે ટ્વેન્ટી ફાઈવ કિલોમીટર હજી ના, અહીંથી અટલ ટનલ પાંચ ત્રણ કિલોમીટર દૂર છે,
એકસો ને બાર
હા
એટલે પચીસ ના ત્રણ કેટલા માઇનસ કરો, બાવીસ કિલોમીટર ઈ ને એકસો તેર કિલોમીટર ઓલા કર તો એકસો ત્રણ કેટલા થાય, બાવીસ ને એકસો તેર કેટલા થાય, કઈ કઈ નાખ તો.
હેલો, બોલો બોલો. હશે હાચું હિસાબ
હા હા કરવા દે કરવા દે.
કેટલા કિલોમીટર થયા? એકસો
એકસો તેર ને બાવીસ કેટલા થાય, બસો ત્રીસ ને તેત્રીસ ને એકસો સાડત્રીસ થતું હે.
એકસો તેર પ્લસ બાવીસ, એકસો પાંત્રીસ, એકસો પાંત્રીસ પ્લસ સત્તર રૂપિયા.
હિસાબ મારે છે ભાઈ, હિસાબ. સત્તર એના લગાડ્યા તમે? તૈયાર જ હતા કાલે, બાર જ હતા.
બાર હતા ક્યાં, બાર હતા, તેર નહોતા.
હાલો બાર,
એકસો સુડતાલીસ થઈ છે પ્લસ કેરા
ના ના,
ગુણ્યા આવે
સોળસો વીસ રૂપિયા થયા અને એકસો ને વીસ રૂપિયા ટોલ નાકાના થયા, પ્લસ સત્તરસો ને ચાલીસ રૂપિયા થયા ભાઈ તમારા ટોટલ.
એટલે લેપ દી સત્તરસો ને ચાલીસ રૂપિયા.
સત્તરસો ચાલીસ રૂપિયા અમને લાસ્ટ સુધી એમ નહીં, એવા એવી જગ્યાએ અમને રેખા જ્યાંથી હવે અમારી પાસે પૈસા માંગે છે.
ન્યાય અમારે.
આ છે આપણા ગુજરાતી ફેમિલીનો પ્યાર. એન્ડિંગમાં અમારે યાર ધોકો કરી ગયા, ધોકો દાડી એ પણ લાસ્ટમાં.
ના, જવાનો તો હતો પ્લાન, પણ હવે શું છે, વધારે રજા નથી, નહીં તો અમે જાત આમ જોડે મોકો મળે તો.
આ તો શું કે ખેવડાયું પીવડાયું, પૈસા તો મને લીધા હો, અમે આપી દીધા, તમને નથી ખબર, અમે આપી દીધા.
ના, પૈસા નથી.
ના ના ભાઈ,
આ તો ખવડાવ્યું પીવડાવ્યું ને પછી લાત મારી એવું કર્યું. બહુ મળીને આનંદ તો. Thank you so much, thank you.
તમે
હકીકતે ફેમિલી જેવું લોંગ ટાઈમ પછી એમ થયું કે ફેમિલી આપણી મળી ગઈ છે. કપલ નથી, ફેમિલી છે આપણું.
હા અને ભાઈ નોર્મલ મજાક.
મજાક કર્યો છો, આ નોર્મલ વાત કરીએ છે. અમારી પાસે એક રૂપિયો નથી લીધો, એટલે ખાલી
ના ના, અમને અહીંયા સુધી મૂકવા આવ્યા એટલે બહુ મોટી વાત કહેવાય. અમે તો સવારમાં મસ્તી મસ્તી કહી દીધું, મેં કીધું બોર્ડર અહીંથી ક્રોસ થઈ જાય ને, પણ અટલ ટનલ જ બંધ છે યાર, નાથી નથી ક્રોસ થવાનું.
સ્પેશિયલ મૂકવા આવ્યા છે. અમે આવજો જોવા આવજો આવજો આવજો.
આવવાનું જ હતું પણ છે ને હવે વધારે રજા નથી.
સાચી મજા આવતો, હકીકતે મજા આવત લેમાં આવ્યો હોત.
પાછું રિટર્ન થવાનું રિટર્ન થવાનું છે ને, એટલે દસ તારીખ સુધી પહોંચવાનું છે.
કાંઈ વાંધો
જિમ્મેદારી વધારે છે. તમે આપણે આમ જોબ કેમાં કરો છો?
Forest department.
Husband wife શું કે ફોરેસ્ટ નહીં, આપણા એમના ધર્મપત્ની અને અમારા બેન ને અમારા ભાઈ છે ને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં છે. આમાં કપાલ કેવાય એમ નથી, અમારે થોડું કન્ફ્યુઝન હાલે છે.
તો પૈસા દીધે ના આવે, દીધા વગર તમને કેમ ખબર પડે કે પૈસા દીધા વગર મજા ના?
હજી
હાવ લાહામાં લૂંટી જાવ ને પાછું કેવું,
તમે કહેતા હોય તો તમે કહેતા હોય તો આને હું મૂકતો જાઉં.
હજી પૈસા માંગો છો તમે?
પૈસા લીધા વગર કે મજા નહીં.
ભાઈ અત્યારે છે ને આમ જો પાછળ લોકો હજી ફોટા પાડે છે થોડા ઘણા, અને અમે બે ભાઈ અમારો ઠેલો લઈને નીકળી ગયા છે આગળની સાઈડના. આ રસ્તો છે ને જો ઉપર એક આમ તમને ઝૂમ કરીને નહીં દેખાડી શકું, મારે ઉપરની સાઈડ જવાનું હે તો અમે એ સાઈડ ભાગી જઈએ.
પેલા બે માણસ છે ને અહીંયા ઊભા, અને અમે પાછો ફોન કર્યો.
હાલો, તમે ટનલ સાઈડ જાવ છો? ટનલ ચાલુ છે હો અંદરથી. ટનલ હા જાવ, આવું જ છે.
અમે એને ભાઈ અરે હું કેવું, અમે આવ્યા પાછા.
આવું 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 હાલીને આવીશું. આવી આવી.
અહીંયા અમે ભાઈને પૂછ્યું, અમારે આ રસ્તેથી જવાનું હતું, એમ કે બધે છે ને ટનલ બંધ બતાવતા, હવે અમે પાછા જઈએ છીએ ઈવડા પાસે.
સ્કેમ થઈ ગયો, સ્કેમ.
મીડિયામાં મીડિયામાં ઓલો મીમ આવે, અમે માફ કરો.
એમ નહીં, ભજનની ઠેલા બધા સીટમાં નાખી લીધા.
એમાં એમ ચોલા કાકાને મેં પૂછ્યું ને તો પૂછી તો લે ક્યાંથી લે, ટનલ ચાલુ છે કે નહીં. આ બધા જાતા હતા ને ટ્રક વાળા, એટલા માટે સ્કેમ થઈ ગયો. સ્કેમ હો ગયો, સ્કેમ.
નહીં નહીં નહીં, સારી ગલતી મેરી.
આ લોકો બસ બેગ ની અંદર રાખી.
પીસો નથી મૂકવાનો એમાં આવડે.
ભાઈ ધીરે ધીરે સ્નો દેખાવાનો સ્ટાર્ટ થઈ ગયો છે અને આ તાજો સ્નો છે. હવે જે ઉપરની સાઈડ જાય કેવો સ્નો રહી. મિત્રો ફાઇનલી આપણે છે એને પહોંચી ગયા છે અટલ ટનલ ભાઈ. અને હું ફર્સ્ટ ટાઈમ આ વિઝિટ કર્યો છું. ઓલ ઓવર આપણે આમ ઉપરની સાઈડ તો ફરી લીધા છે, પણ Manali થી એન્ટર થવાનું બાકી હતું, તો આજે પહોંચી ગયા છે ફાઇનલી આપણે અટલ ટનલ. જો બહુ મસ્ત છે. અને અમે કન્ફ્યુઝ હતા કે અટલ ટનલથી અમારે લેહ જવાય કે નહીં જવાય. અત્યારે બધા આમથી આવે છે એટલે ફાઇનલી હવે આપણે જઈ શકશું લેહ સાઈડ રસ્તો. હવે એ આગળ જોવાનું છે કે લેહ સાઈડ જવા દેશે કે નહીં. બાકી આમ જો વાહ કેટલો મસ્ત છે નજારો. ઓહો હો, આ કૂતરા બહુ મસ્ત છે. હવે બાકી અહીંથી સીધા અટલ ટનલની ઓલી સાઈડ. બાકી વ્યૂ તમે એન્જોય કરો, સિનેમેટિક શોટ બેક. અહીંથી જો બધી બાઇક ને જાય જ છે.
અરે વાહ ભાઈ, આ પાર્ટ્સના ભાગ જો ખાલી કેવી રીતે લગાડેલા છે ને એ ઇલેક્ટ્રોનિક. અને અરે અરે વાહ યાર, હિરણ બનાવેલું છે, હિરણ. આ ભાઈ ફોટા પાડે છે, ફોટા હું બગાડ નાખી લોકોના. I am watching you. Okay ભાઈ, મેં આપકો દેખ રહા હું, વેસ્ટ વોરિયર ઓફ કલાકાર. વાહ ભાઈ વાહ, આપ જો કેટલું મસ્ત પાર્ટમાં છે ને. અને ભાઈ થોડીક એવી ભૂખ લાગી ગઈ છે એટલે અમે આવી ગયા છે સીધો મકાઈનો ડોડો ખાવા માટે. અને આપણે જાણીએ કે આ લોકો આને શું કહે. આપ ઇનકો લોકલ લેંગ્વેજ में આપકે યહાં પે ક્યા બોલતે હો?
કુકડું કુકડું.
ક્યા ક્યા? કુકડું. અચ્છા, કુકડું બોલતે હો ભાઈ. કુકડું ખાવું તારે? આ લોકો હાંભળ્યું હાંભળ્યું, આ લોકો લોકલ લેંગ્વેજમાં આને શું કહે ખબર ડોડાને? કુકડું કુકડું.
આપણે કુકડું એટલે બીજું થઈ જાય.
એ તો સમજી ગયા આપણે, સમજી ગયા ભાઈ. આવા લોકેશનમાં ખાવા આવી જાવ, કુકડું આવી જાવ ભાઈ મકાઈનો ડોડો ખાવા માટે. ના ના, કુકડું કુકડું ખાવા.
કુકડું ગઈ.
લોકલ લેંગ્વેજ, પોતપોતાની લેંગ્વેજ ભાઈ. યે કમ ઓન ગયો મેસ યાર. હું થી કોની યાદ આવી? હાસુ બોલ, કોમલ ભાભીની યાદ આવી ને?
ના યાર, આ આ વાદીઓની મજા લેતો હતો.
હમ ના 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 ના, આપણા બધાથી અલગ એમને એમ નો ભાગ્યો પાછો આમ સુપસાપ હે, સાયલેન્ટ. સાચું બોલ, કોમલ ભાભીની યાદ આવી ને? કહી દે મિસ you કોમલ, કહી દે કહી દે કહી દે કહી દે I miss you કહી દે.
માની જા, માની જા બાર.
Ready to Atal tunnel. મિત્રો અત્યારે આપણે અટલ ટનલ ની અંદર છે. પેલા આ નજારો જોવો તમે. વિચાર્યું નતું કે આપણે અટલ ટનલ ની અંદર પણ આવીશું. આજે ફાઇનલ આપણે આમાં આવી ગયા છે. બોલો લ્યો મિત્રો, આપણે પહેલી વાર અટલ ટનલ ની અંદર એન્ટર થયા હતા અને અમે એક્ઝિટ પણ થઈ ગયા છે. ઓ wow, thank you so much Atal tunnel. આ જો ખાલી પાછળનું, વાહ ભાઈ, ઓહો સ્નો. હાલે લે, અહીંથી સ્નો પણ મળી ગયો અમને. આ જો તાજો બરફ પડેલો છે અહીંયા તો. હા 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 હા, હું વ્યૂ છે ભાઈ, વાહ ભાઈ વાહ, મસ્ત નજારા સાથે અમે નીકળી ગયા છે. એસપી આ બધા મોટા મોટા ટ્રક ક્યાં જતા છે નથી ખબર. આ જો તો ખરા તાજો બરફ, મતલબ હમણાંનો પડેલો છે, આ ત્રણ ચાર દિવસ પહેલાનો જ છે સ્નોફોલ. ભાઈ એક મિનિટ માટે અમારી કાર રોકાણી હતી, because કે અહીંથી છે ને એન્ટ્રી ટિકિટ છે, મતલબ આ કાર અહીંથી એન્ટર થતી હોય ને તો એનો કંઈક અહીં ચાર્જ છે. જો દેખાય છે તમને, ટુ વ્હીલરના પચાસ છે અને કારના બસો રૂપિયા, તમારે બસો રૂપિયાની પરચી કપાઈ ગઈ છે. અને અહીંથી આગળ જવાનું છે. એ પેલા અમારા ભાઈ કરે છે કાર સાફ. ભાઈ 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 ભાઈ. અને ભાઈ ખાસ વાત એ છે કે આ જે ટનલ અટલ ટનલ હતી ને એ કઈ ઇન્ડિયાની મોટા મોટી નથી, પણ વર્લ્ડની સૌથી મોટા મોટી ટનલ છે, જેની આખી જો આ બાયોડેટા છે, ચેટ જીપીટી જિંદાબાદ, જેની લંબાઈ છે ને નવ કિલોમીટર છે અને દુનિયાની ઊંચામાં ઊંચી પણ છે હો. અને આમાં છે ને આપણા મોદી કાકા, આની શરૂઆત છે ને બે હજાર દસમાં થઈ હતી અને આપણા મોદી કાકા આવ્યા હતા ત્રણ ઓક્ટોબરે એનું ઉદ્ઘાટન કરવા, બે હજાર વીસમાં આવ્યા હતા. અને આમાં શું કે પાંચ કલાકથી ઘટના ફક્ત ત્રીસ મિનિટમાં, તમે પાંચ કલાકનો જે રસ્તો હતો ને પેલા ફરીને આવતા એ ત્રીસ મિનિટમાં આપણે પૂરા કરતા. અને આ સમંદરથી કેટલી ઊંચી છે ખબર? દસ હજાર ફૂટ ઉપર, અને સમથિંગ મીટરને ગણીએ તો ત્રણ હજાર સો મીટર આજુબાજુ થાય છે આમ. તો એટલી ઊંચી છે ને લાંબી એટલી છે, તમે વિચારો તમે ખાલી. સ્નો તો જો ભાઈ એકલો તાજો સ્નો છે ભાઈ, એ લગભગ લગભગ છે ને બે દિવસ પહેલા જ પડેલો છે. આમ જો તો ખરો કેટલો મસ્ત લાગે. તો ન્યા પડ્યો સ્નો તો અહીંયા નહીં પડ્યો હોય છે, આમાં ક્યાંય નહીં પડ્યો હોય.
પીડો છે પણ અહીં છે ને ઓગાળી નાખ્યો છે.
ગાડીઓની આવક જાવક વધારે હોય એટલા માટે. બાકી આ લોકો છે ને આ હોટલમાં રોકાવાના છે. આપણે સિસુમાં અત્યારે હાલમાં પહોંચી ગયા છે. આ લોકો અહીં રોકાશે અને અમારે અહીંથી નીકળવાનું છે. અને ખુશીની વાત શું છે?
રસ્તા ખુલ્લા છે.
બાલા બાલા ભાઈ, રસ્તા ખુલ્લા છે લેરના, બસ બરફ ન પડવો જોઈએ. જો બરફ પડશે એટલે તરત જ બંધ થઈ જાય. એટલે અમે ગમે એમ કરીને બે દિવસમાં પહોંચી જશું.
આપણે લેમાં એન્ટર થવાની.
હા, લેહમાં એન્ટર થવાનું છે ખાલી. અમારે એક પ્રોબ્લેમ શું છે ખબર? કે સીમા બંધ થઈ જશે અહીંથી. લે આવું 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 હાલો ને હવે
પાસ નથી, નકર તો હમણાં લેહ આવી જાય.
કેવાનો પાસ?
કેનો પાસ નથી?
ગાડીમાં પાસ જોશે ને.
અરે અહીંયા આગળથી બની જાય ને બધી. અમે અમે ફરેલા છે, બહુ બધી ટ્રાવેલ કરેલ છે. એ ટેન્શન તમે છોડી દો, પાસ તમારે બની જાય, એવું બનાવવું એવું બની જાય. અત્યારે હાલતે જાવ ને બંધ થઈ જાય. તમે ખાલી હાલો, એની જવાબદારી મારી. હાલો હું બનાવી દે આગળ.
વધી દિવસો વધી જાય,
હા એમ કહી દો ને કે આવું નથી.
કારણ કે હજી ત્રણસો ને કેટલા સિત્તેર ની આજુબાજુમાં છે ને, આઠ કલાકનો રસ્તો કહે છે, એટલે અત્યારે ન થાય હવે.
હા બસ ખાલી આઠ કલાક હાલો ને. જો આવતા આવતા હોય તો હાલો, તમે ખાલી બાના ન કરો. જે લેહમાં ગેટ છે ને એ આપણને દેખાવા માંડ્યા છે. અત્યારે પાછળ છે લાહોલ, અને અમે લાહોલ એક સિટી જ છે એમ માની લ્યો. આપણે આની પાછળ પેલા સિસુ હતું, સિસુ હોટલ આપણે જે બેનને રોકાણા, બરાબર ને? આપણે પાછળ લાહોલ અત્યારે ગેટ છે. લાહોલ એક ગામ જ છે, તો આપણે અહીંથી એન્ટર થવાનું છે. અને સમથિંગ ત્રણસો સત્યોતેર જેવું આપણે લેહ થાય છે. અને એક મસ્ત મજાની વાત છે કે અમે લેહ ઉપર આવી ગયા છે. લેહ નામ માની લ્યો હાઈવે ઉપર આવી ગયા છે. અને લગભગ લગભગ સમથિંગ અમે સો કિલોમીટર આડી એન્ટર થશું એટલે અમારું સિમ બંધ થઈ જશે. કેમ કે આપણે પોસ્ટપેડ પ્રીપેડ યુઝ હાલે, તમને ખબર હશે ઓલમોસ્ટ જે લેહમાં આવેલા છે એને ખબર હશે કે આ પોસ્ટપેડ અને પ્રીપેડ યુઝ થાય છે. બાકી ફાઇનલી ભાઈ આપણે લેહ સાઈડ એન્ટર થઈ ગયા છે. મસ્ત મજાના હવે જશું. અને લાહોલ છે, લાહોર નથી, લાહોર ઇન the Pakistan. આ છે લાહોલ. आगे है, आगे सिसु होटल मिलेगी आपको राइट साइड में, थोड़ा सा ही सौ मीटर। हाँ जी हाँ, सामने होटल ही है, सिसु लिखा होगा आपकी राइट साइड देखोगे ना, हंड्रेड हंड्रेड मीटर को मिल जाएगा। Thank you brother, thank you. આ જગ્યાએથી થોડીક છે ને ટફ પડે છે લિફ્ટ લેવાનું, અને ઇવનિંગ ટાઈમ થઈ ગયો છે ને એટલે થોડું ટફ છે. બટ જોઈએ છે બેટર કેટલું રહી ને કે અમને લિફ્ટ મળે કે નહીં, બરાબર ને? તો જેટલી પણ ટ્રાય કરશો ને એટલી બેટર છે અમારા માટે. तो जितना भी जा रहे हो उतना ओके इनफ है, वो आ सकते हैं। अरे जरूर, जहाँ पे रुकती है यहाँ पे कहीं भी कर लो, कोई दिक्कत नहीं है।
क्या करना है उनको?
ભાઈ ક્યાર ના આવ્યા હતા, ક્યાર ના આવ્યા, તમે વાત ના પૂછો, અમને લિફ્ટ જ નહીં મળતી યાર. બાકી ફાઇનલી એક નાની એવી પંજાબની ગાડી, લુક લાઈક અ પંજાબ, પંજાબની ગાડી અને આપણે ગુજરાતી ભાઈ મળી ગઈ છે મસ્ત મજાની લિફ્ટ. ને કંઈક આવા રસ્તા ઉપરથી પણ ક્યારના આવ્યા હતા ભાઈ. વાહ, અહીંથી આગળ બેઠીને આપણે ભાગી જાવ આગળની સાઈડ, એ પણ દસ કિલોમીટર હતો, વધારે નહીં. હાલો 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 હાલો, ઉપાડો ભાઈ બેગ ઉપાડો ભાઈ, જનકભાઈ બેગ ઉપાડો હાલો. અને આ લોકોના પાણીને કઈ ટેન્શન નહીં હો ભાઈ, સીધું પહાડનું નેચરલ પાણી. આ જો કેટલું મસ્ત જાય. Thank you so much brother, thank you so much, मिलके बहुत अच्छा लगा। और आप पंजाब में अमृतसर से हो ना प्रॉपर?
हाँ जी, अमृतसर प्रॉपर प्रॉपर दोनों।
दोनों भाई जल्दी से मिलते हैं तो। हाँ भाई वैसे ना भाई दस किलोमीटर ની નાની અમથી અહીં સુધી લિફ્ટ દઈ દીધી છે. Thank you so much bro, અને મિલકે बहुत अच्छा लगा ભાઈ, बहुत ज़्यादा.
ચલો ભૈયા, not interested.
Not interested. Okay okay. Oh my God.
કઈ નહીં, અમે મજા લેતા લેતા હાલશું.
Hello भैया, हम गुजरात से हैं, एज अ ट्रैवलर्स से है, तो हमारे पास कैंपिंग का पूरा सामान है, जगह अच्छी देखी तो हम एक नाइट स्टे करना चाहते थे कैंप डाल के, तो आप रह सकते क्या?
बैठ जाओ, क्या बैठ जाओ।
हैं? Thank you so much, thank you so much, मिलके बहुत अच्छा लगा।
ठीक है।
आपका शुभ नाम क्या है?
अजीत।
ये ये पता बात, ये मालिक है ना, तो हम तो इनके, हम भी इनके, ये हमारे हमारे मालिक है ये भी, तो हम जिम्मेवारी नहीं ले सकता, मैं नहीं ले सकता।
अजीत भाई, मिलके बहुत अच्छा। अच्छा, ये मालिक ही है। अच्छा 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 अच्छा, नहीं नहीं नहीं, बढ़िया है बढ़िया है, नहीं नहीं नहीं, बढ़िया है बढ़िया है।
तभी मैं कह रहा था वो ए बाई चांस आ गए ना, इन्हीं के सामने बातचीत हो गई ना,
वो पेड़ के पीछे वो पेड़ के पीछे
हाँ, इस साइड कहीं पे भी डाल दे, कोई दिक्कत नहीं है ना?
पेड़ के पीछे, पेड़ के पेड़ के
कहाँ पे?
कैंप कैंप
ऊपर।
इस खेत में ही रहना होगा आपको, इसी वाले उसके
उसके नीचे का आपका नहीं है।
नहीं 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 है इनका,
हाँ
नीचे नहीं।
इस इस खेत में बना लो, कोई बात
ठीक है, कोई बात नहीं, यहाँ पर।
यहाँ पे तो थोड़ा सा पा, वो है, पानी वाला हुआ है, थोड़ा परे साइड जैसे।
हाँ हाँ, मैं समझ गया, अच्छी जगह पे देख के थोड़ा वो कर लेंगे। છે ને ભાઈ એ બાજુમાં હતા ને, અહીંયા મને રહેવાની પરમિશન તો આપી દીધી, પણ આમાં થોડીક એક પ્રોબ્લેમ છે કે આજુ જમીન કેવી છે, ઉબડ ખાબડ છે, તમને દેખાતી જાય પૂરેપૂરી, તો અહીંયા પોસિબલ નથી. પણ અહીંથી વ્યૂ આહા જન્નત હે, જન્નત બીજાના છે.
હા હા, અને હેઠા ખેતર છે ને બીજા ભાઈનું છે, એ વાંધો છે.
અહીંયા એમ જ હોય, નાના નાના ખેતર હોય ને બધાના પોતપોતાના, તો અમારે અહીંયા રહેવાય એમ નથી, બરાબર? એટલે અમે બીજી જગ્યાએ જોશું. હેલો બ્રધર, आगे से जा रहे हो? कितना कितना किलोमीटर? पाँच दस जितना भी, इतना लिफ्ट दे सकते हो आप? Thank you so much brother, thank you thank you thank you. આવી જા બ્રો, પ્લીઝ, thank you. અત્યારે પાછી નાની એવી લિફ્ટ મળી ગઈ છે, તો બે ભાઈ બેસી જાય ફટાકથી અને લઈ લે. અને ભાઈની ડ્રાઇવિંગ થોડીક તગડી છે એટલે મજા આવશે.
અમને છે ને રસ્તામાં એક લિફ્ટ તો મળી ગઈ હતી, પછી હવે પ્લાન એવો છે કે ભાઈ રોકાઈ જવું છે. તો અહીંયા હોમ સ્ટે છે અને ખેતર છે નાના નાના, તો બધાની પરમિશન લઈને અમારે કરવી છે કેમ્પિંગ.
ये आपका ही घर है? अच्छा, उसमें ये होम स्टे है। अच्छा, हम से गुजरात से हैं, अंदर आ सकते हैं पहले? अभी मैं आया था अंदर की साइड, अभी कोई दिक्कत नहीं है ना? मैं आपसे एक बात पूछना था, एज हम ट्रैवलर्स हैं, हमारे पास ऑल ओवर सामान है, कैंप के लिए पूछना था आपको, यहाँ पे कहीं पे कैंप लगा सकते हैं?
कैंप मतलब
मेरे पास पूरा नीड मतलब पूरा सामान है, तो हाँ कैंप लगाना चाहते थे, आप कोई प्रॉपर्टी हो तो थोड़ा।
अच्छा अच्छा, मतलब अंदर स्टे नहीं करना आपको, बाहर कैंप।
यस यस यस, हमारे पास पूरा सामान है कैंपिंग का।
अच्छा ठीक है, मैं पूछती हूँ, आ जाओ आप ना।
Yes sure sure, thank you. બેન કોલ કરું કોલ કરું થોડું કામમાં હે. નમસ્કાર.
होम स्टे के ओनर आप ही हो? अच्छा, हम गुजरात से हैं, ट्रैवलर्स है। तो आज नाइट मतलब सोचा था यहाँ पे, तो हम कैंपिंग लगाना चाहते हैं। आप चाहो तो आप मतलब
कैंपिंग ठंड नहीं होगा।
हमारे पास पूरा सामान है कैंपिंग का। Yes,
अच्छा, बैठो बैठो।
thank you so much. कोई आप बता सकते हो कोई जगह आपकी?
आपको जहाँ अच्छा लगे।
अच्छा, ये नीचे की साइड कहीं पे भी लगा सकते हैं ना? ओके।
उधर लगा दो तो उधर लगा दो।
अच्छा, ये भी आपका ही है ना? ओके, thank you. इस साइड लगाना चाहते हैं क्योंकि हम ड्रोन शॉट लेना चाहते हैं ना, इसीलिए हम हमारे
आपको मर्जी, आपको जहाँ अच्छा।
हाँ, इसी साइड ही लगाएंगे। ये आपका ही है ना? Okay, thank you so much. अच्छा नज़ारा दिखा था ना, तो मैंने बोला कि कोई सेफ प्लेस ढूंढे और फिर उसके मैं पहले अंदर हुआ था लेकिन मुझे कोई दिखे नहीं ना, तो फिर मैं पीछे चला गया था। फिर ये बाहर आए, फिर मैंने देखा कि चलो फिर ठीक है, पीने का पानी वगैरह मिल जाएगा ना? Okay, thank you so much, thank you, thank you so much. कोई दिक्कत नहीं है, thank you so much. Okay, thank you so much, thank you. Twin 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 fit પાંચ વાગી ગયા છે મિત્રો. અને આ એક હોમસ્ટે હતું, બરાબર? હું તમને આખી ડિટેલ્સ આપી. આ હોમસ્ટે હતું ને, આ નર્સરી અંદર મસ્ત લાગે છે. આપણે ઘર એમનું એક્સપ્લોર કરશું, પૂછીને જોજો, હું પૂછીને અંદર જઈ. બાકી અમને સ્ટે માટેની અમને જગ્યા મળી ગઈ છે, મળી ગઈ છે ને, સે મળી ગઈ છે. અને આવી કંઈક લોકેશનમાં મળી છે. અમે જ્યાં રોકાવો ને તમે જો, અને એના ડ્રોન શોટ તમે જોજો ખાલી કેટલા આવે નહીં. હે, આ ભાઈ ખુશ જો પહેલી વાર આવી રીતે આવ્યો છે એટલે કંઈક અલગ જ લાગે. હું તો આવી રીતે બહુ લાઈફ જીવેલો છું, પણ આને કંઈક નવું લાગશે. કેવું ફીલ કેવું થાય?
કેમ્પિંગ, આ નજારામાં કેમ્પિંગ કરવાની વાત અલગ છે ભાઈ.
સાચું કેવું ફીલ કેવું થાય?
બાકી એ વર્ણન નથી, મારી પાસે શબ્દો નથી એના.
એક્સાઇટેડ? હાલો રેડી. અને મિત્રો અહીંના લોકો એટલા પ્યારા છે ને, તમે વાત ના પૂછો. મતલબ નેચર હદ બારો મસ્ત. કેવો લાગ્યો નેચર?
બહુ મસ્ત.
આમ વાત એવી રીતે પ્યારથી કરે ને, તમને મજા જ આવ્યા કરે. એટલે અમે અહીંથી અમને લોકેશન આપ્યું છે. રેવો એ થઈ ખુશી કા દિન, ખુશી કા દિન ભાઈ. સ્ટે મળી ગયું, જે જોવું હતું એ મળી ગયું, વ્યૂ મળી ગયું. અને જસ્ટ છે ને આપણે નીચેથી ઉતર્યા ને તો આપણને શું મળી ગયું ખબર? આ જુઓ ખાલી સફરજનનું ભાઈ ખેતર મળી ગયું મસ્ત મજાનું. હું તમને તાજા એપલ પણ દેખાડી દઉં છું. આવી જાવ જગભાઈ, આ જો, આમ જો તાજા સફરજન દેખાય તમને? મસ્ત મજાના સફરજનના ઝાડવા અહીંયા પણ છે, અહીંયા પણ તાજા છે. હેલો, એનું એમનું ઘર છે. આપસે બાतें करते हैं, थोड़ी देर में आते हैं, आपसे बहुत सारी बा, बातें करनी है. हाँ, कोई दिक्कत नहीं, आऊंगा फिर आपसे साथ बात करेंगे ना, ठीक है। बाकी ये वाला कौन सा पेड़ है? ये फ्रूट पलम, ये फ्रूट खाने वाला ही है ना?
પલમ પલમ.
अच्छा, हाँ ये तो सेब का है।
આ સેબ કા તો પતા હે.
બાકી ભાઈ આ ફ્રૂટની વાત તો કીધી. હા, પલક કયું શું કીધું?
ભૂલાઈ ગયું, મને યાદ નથી.
પલક પલક એ જે હોય. પણ આ ફ્રૂટ છે કંઈક અલગ જ ડિફરન્ટ છે. હું તમને નીચેનું પડેલું દેખાડું. જો આવું કંઈક છે, તોડાય નહીં, ફ્રૂટ નહીં તોડવાના ક્યારે. આવું છે.
અને ખાઈ કેમ પૂછતો?
હા, ખાવાનું છે.
પૂછ પૂછ તો કર પૂછ.
પૂછી લો બરાબર.
હોઈ ગયા.
કઈ નહીં, આપણે વાત કરવા જાઉં તે પૂછી લીધી પરમિશન, એટલે જાહું એમની સાથે સાજી બધી વાતો કરશું. આ નીચેથી પડેલું છે પણ તાજું આપણે તોડીને ખાશું. અત્યારની પરમિશન લઈને એમની છોકરી છે એ આવે પછી એમની સાથે ગાઈડ કરશું આ બધું.
મિત્રો, અત્યારે અમારું છે ને કેમ્પ નખાઈ ગયું છે, પણ કેમ્પ નાખતા નાખતા છે ને અમારું અંધારું થોડુંક થઈ ગયું. પણ જો તમને કેમ દેખાડે તો આવી રીતે કંઈ કેમ્પ રાખ્યું છે, આમ કેવી રીતે ફિટિંગ કર્યું છે ને તમે આમ જોતો ખરા, આમ ટિંગ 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 પરફેક્ટ બધું નાખી દીધું. હા, તો અંધારું થઈ ગયું. બાકી અમારા જે વ્યૂ આવ્યું છે ને, ઓહો હો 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 હો, આ વ્યૂ તો જો આવે હે, જેટલી ક્લિયરિટી થઈ નથી, રાતનું તમને દેખાડીએ નજારો. મિત્રો, અત્યારે છે ને અમે હોમ સ્ટે જે આ લોકોનું છે ને ત્યાં આવેલો છું ને ઘર આ જો કેટલું મસ્ત છે ને. હું તમને સ્ટાર્ટિંગ એરિયા દેખાડું. આપણે હોમ સ્ટે હોય ને એનો આમ એન્ટ્રન્સમાં છે ને કેવી રીતે છે, જો નાના નાના સ્વીટ મિની ગાર્ડન ટાઈપ કર્યું છે. મતલબ વધારે આપણે કંઈ ખબર નથી આ વસ્તુ છે, પણ કેટલું મસ્ત લાગે આમ જો, વાહ વાહ. અહીંયા સ્ટાર્ટિંગમાં જો સ્ટાર્ટિંગ ગેટ, આ દરવાજો ખોલો અને અહીંથી એન્ટર ને હોલ એટલો મસ્ત છે ને કા વાહ, એન્ટ્રી ગેટ હોમ સ્ટે કે નહીં કંઈ. પછી અહીંથી કેટલા રૂમ છે? એક, બે, ત્રણ રૂમ અહીંયા છે. આમ કઈ છે. અચ્છા, અહીંયા એક રૂમ છે, પછી અહીંથી ઉપર એ રૂમ છે, અહીંથી આમ રૂમ છે. અહીંયા હું એ નથી ખબર, પણ જાજુ જોયા જેવું છે. આગળ પરમિશન લઈને આખા આપણે વીખી નાખી આગળ. અંદર ઇતના ગરમ, બહુત જ્યાદા ગરમ હે ये તો અંદર. ભાઈ, આમાં અંદર જઈને
અને એ બને છે જમવાનું, જો આવડા લોકો બધા બનાવે છે.
ભાઈ પૂરેપૂરું ગરમ છે. આ હું જોતો આ તો અલગ જ લાગ્યું,
ગરમ ગરમ છે અંદર.
पूरा गरम है। आपका वैसे नाम क्या है? सॉरी, डोलमा। और आपका नाम? इंदिरा। अच्छा, आपसे मिलकर बहुत अच्छा लगा, आपसे आपसे भी। और आपका नाम क्या है? क्या?
બલવીર.
बलबीर सिंह। अच्छा अच्छा, મેચ ચાલુ છે એટલે મેચ જોઈ છે. આ જો કેવું મસ્ત ઘર છે ની, વાહ ભાઈ વાહ. આ એટલું ગરમ છે ને, હીટિંગ વાળું, આ ગરમ હીટ ચાલુ લાગે. ઓકે, अच्छा, इसका धुआं सीधा सच से यहाँ से आर पार होता है।
इसमें आप कोयला डालते हो?
ओके, इसमें क्या डालते हो आप?
आप कोयला डालते हो इसमें यहाँ?
लकड़ी कहाँ से डालते हो?
मतलब
अच्छा, ये वाला लकड़ी यहाँ से होता है। अच्छा, लकड़ी और गोबर का जो पे वो रहता है वो। हाँ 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 हाँ। અરે ભાઈ, આવી રીતે કંઈક સેટઅપ છે આ લોકોનો. અને આનો જે પણ આગ અંદર થાય છે ને એ અહીંથી સીધો નીકળે છે, જે કંઈક અલગ છે ને.
બહુ અલગ છે.
વાહ ભાઈ વાહ. અને આ ઉપર જો જમવાનું પાકે છે મસ્ત મજાનું. ફેમિલી में कितने हो आप? तीन ही हो? अच्छा, आप तीन लोग ही हो। अच्छा, भैया भाभी है, वो लोग कहाँ पे हैं? कुल्लू Manali. अच्छा, आप तीनों यहाँ पे रहते हो। ओके, आप तीन से। अच्छा, कुल्लू में है। अच्छा, बट बहुत ही प्यारे लोग हो आप, बहुत ही प्यारे। આંટી જો જમવાનું પકાવે છે યાર, યાર કેવું યુનિક લાગે આમ જો તો ખરા તમે. વાહ ભાઈ વાહ, સબ્જી આમાં પાકી ગઈ. આ તવો તવો લાગી ગયો. અરે વાહ, તવા જેવું છે, કોને ખબર. હા, એ લાગે તો એવું જ છે.
ઉપર એક સોર લાવતા રે.
પાપ લાગશે હો. જો આ જો ખુલ્લે આમ ચોરે છે મરચા.
મરચા તો મૂકી જ નહીં.
ભાઈ, આ જો ત્રાંબાના થાળામાં આપણે જમવાનું મળે છે. પેલા દાલ ચાવલ આવ્યા, આ સબ્જી, ये सब्जी किस किस की है?
ये गोभी है ना, गोभी, गाजर और आलू है ना? अच्छा, बहुत टेस्टी होती है ગાજર की ભાઈ. અને આ રોટલી છે, જો રોટલી મસ્ત મજાની, વાહ. આપણે પેટ ભરીને મસ્ત મજાનું જમી લઈએ. ચપાતી ચપાતી, બસ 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 બસ. આ લોકોને ચપાતી કે ચપાતી, આનામ તો હિન્દીમાં ચપાતી જ કહેવાય, પણ આપણે રોટલી કહીએ, રોટલી.